એસડીઆરએફ ના તમામ સાધનોનું પ્રદર્શન યોજાયું છે આ પ્રદર્શનમાં વડોદરા મહાનગરપાલિકા અને પાર વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રદર્શન યોજાયું છે इसको गतिविधियां प्रिवेंशन मिटिगेशन के चर्चाओं पर लिबर्डनेस लिबर्डनेस के अंदर विभाग विभाग और एक साथ एक बहुत जिम्मेदारी काम अंदर जो डेडिकेटेड एफर्ट करता है वह एनडीआरएफ एसडीआरएफ एसएफडीसी और अन्य विभाग को और आईसीए के करता है दीवार प्लॉट ऊपर पानी वाले बुराए विभाग की बहुत से संlibat है एक વર્તમાન સ્પોન્સરશિપ સ્ટાર અને માત્ર સપોર્ટ આપ てる એ વિષય પર આ ટીમ મિત્રો કામે કરીને આપની ક્ષમતા છે લોકો સુધી પહોંચે અને તમને મહત્વને બાયડ કરવા માટેનો પ્રયત્ન રાખો જે આજના વર્ષો કાર્ય આ કાર્યક્રમમાં વડોદરા ટીમ વડોદરા વિભાગ વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા સૌપ્રથમ મીડિયા આભાર આપને માન આપીને આપ લોકો પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજનો એક વનડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છે એમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સિટી પોલીસ

અમારે ઇક્વિપમેન્ટ કેવી રીતે ઉપયોગ થાય માની લો કે કદાચ સિક્યુરિટી ટીમ સુ પર ડિપ્લોયમેન્ટ કરવામાં આવી છે જેતે કે દરેક રોડ દરેક સોસાયટીઝ અમે ક્વિકલી વિથ લેસ ટાઈમ ઓછા ટાઈમ અમે પહોંચી શકીએ એવા રીતે ઓર્ડર કરવામાં આવી રહ્યા છે આપ જાણો છો કે જોબસ આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે એટલે પબ્લિકને ને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહી છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમ અમે કેવી રીતે ફ્લડ્સ અને ડિઝાસ્ટર પ્રિપેરનેસ ને પહોંચી વળવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમ ને અને

આવનારા દિવસો તમામ થી અને આપની મદદથી પણ અમે વડોદરાની નાગરિકો ની સેવા માટે અમે કટિબદ્ધ રહેશે

આશા ઘટના ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર